વાત કરીએ સાબરકાંઠાની. સાબરકાંઠાના રાયગઢ ખાતે આવેલા પ્રાચીન વૈદ્યનાથ મહાદેવના મંદિરે આજે વિશેષ માહોલ સર્જાયો હતો. ઉત્તર પ્રદેશના પ્રયાગરાજ સ્થિત બડે હનુમાનજી મંદિરના મહંત અને વાઘંભરી પીઠાધીશ શ્રી એક હજાર આઠ બલવીર ગિરિજી મહારાજે અહીં પૂજા અર્ચના કરી અને આરતીનો લાભ લીધો હતો. હિંમતનગરના ગોરવાડા ગામે ચોટીલા મહાદેવના દર્શન બાદ તેઓ રાયગઢ પહોંચ્યા હતા અને તેમની સાથે મોટી સંખ્યામાં ભાવિક ભક્તો પણ જોડાયા હતા. અને જેથી વૈદ્યનાથ મહાદેવ મંદિરે, જે વૈદ્યનાથ મહાદેવ મંદિર છે, આ મંદિરે મોટી સંખ્યામાં ભક્તો જોડાયા હતા. ભક્તિભાવનો એક અનેરો માહોલ સર્જાયો હતો. ત્યારે રાજ જે રાયગઢ છે, રાયગઢ વૈદ્યનાથ મહાદેવ મંદિરે વિશેષ પૂજા અર્ચનાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. પ્રયાગરાજના મહંત બલવીર ગિરિજીના દર્શન થયા, જ્યાં ચોટીલા મહાદેવ બાદ રાયગઢ આગમન થયું હતું અને જ્યાં ભક્તોની ભીડ વચ્ચે પૂજા અર્ચના પણ કરવામાં આવી હતી. મોટી સંખ્યામાં ભક્તો પણ જોવા મળ્યા હતા. ત્યારે વૈદ્યનાથ મહાદેવ મંદિરે આરતીનો લાભ પણ લીધો.